બિદડા ખાતે પ્રભા હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટનું વી ટ્રાન્સના અશોકભાઈ સહિતના દાતાઓના સહયોગથી વિધિવત લોકાર્પણ. બિદડા ખાતે વી ટ્રાન્સના મુખ્ય દાતા અશોકભાઈ તથા અન્ય નામી અનામી દાતાઓના સહયોગથી બિદડા સર્વોદય ટ્રસ્ટ અંતર્ગત પ્રભા હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટનું લોકાર્પણ વિવિધ અગ્રણીઓના હસ્તે વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. આ અવસરે ટ્રસ્ટના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આ સંસ્થા દ્વારા આરોગ્ય, પ્રાકૃતિક ઉપચાર અને હોલિસ્ટિક વેલનેસ ક્ષેત્રે સેવાઓ વધુ અસરકારક રીતે આપવામાં આવશે. દાતાઓના સહયોગથી આ સંસ્થા નવી દિશામાં વિકાસ પામશે અને ગ્રામ્ય વિસ્તારના લોકોને આરોગ્યલક્ષી લાભ મળશે. રિપોર્ટ બાય પાવન જોશી, માંડવી.
આજનો કાર્યક્રમ અ, ભવ્ય હતો. પ્રભા હોલિસ્ટિક હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ અ, હવે જાન્યુઆરીથી કાર્યરત થશે અને ઓલરેડી અમને રિસ્પોન્સ મળ્યો છે સારો. પ્રેસમાં જે કવરેજ થયો છે અત્યાર સુધી સિક્સટી એટલે સાઠ સ્ટુડન્ટ્સને આમાં એડમિશન લેવાનું છે. તો મને લાગે છે કે ભવિષ્યમાં આ ઇન્સ્ટિટ્યૂટ જ્યારે કાર્યરત થશે ત્યારે સ્ટુડન્ટ્સમાં બાર ધોરણના પછીના અને બીજા વર્ગમાં પણ પર્ટિક્યુલરલી અમે તો એક્સપેક્ટ કરીએ છીએ કે ગૃહિણીઓ પણ આમાં ઇન્ટરેસ્ટ લે. આ યોગ અને નેચરોપેથી અને જે ન્યુટ્રિશન છે એ જીવનમાં દરેક અ, ક્ષેત્રમાં એ ઉપયોગી છે. એક વર્ષનો કોર્સ કરવાનો અને ફીસ પણ બહુ મામૂલી છે, એટલે હવે મને લાગે છે કે આ સક્સેસ થશે. અરે, મહેમાનો તો બધા ઉપસ્થિત હતા જેમને અમે ઇન્વાઇટ કર્યા. બીજા અમુક પોલિટિકલ મહેમાનો નહીં આવી શક્યા, કારણ કે ગુજરાતના ગૃહમંત્રી અને ઉપમુખ્યમંત્રી વિઝિટ ઉપર હતા, એટલે ચાર પાંચ મુખ્ય મહેમાનો આવી નહીં શક્યા, બાકી બધા આવ્યા. આમાં ત્રણ કોર્સીસ છે. એક નેચરોપેથી થેરેપિસ્ટ, એક યોગા ઇન્સ્ટ્રક્ટર ફોર વેલનેસ અને ત્રીજું નેચરોપેથી ન્યુટ્રિશન અને ડાયટ. આ ત્રણેય કોર્સીસ છે અહીંયા. અને કોલેજનો ટાઈમ સવારમાં જ રહેશે, નવથી સાડા બાર. ચાર ક્લાસીસ હશે, વચમાં અડધા કલાકનો બ્રેક હશે. કચ્છના યુવાનોને એ મારી અપીલ છે કે અહીંયા કોર્સમાં જોઈન થાય. જે લોકોની નોર્મલ ગ્રેજ્યુએશન સ્ટડીઝ ના થતી હોય, બાર પછી બીજું કંઈ કરતા ન હોય, તો આ પહેલાં કોર્સ કરીને જુએ. અહીંયા આગળ આગળ જતાં ભવિષ્યમાં એમ્પ્લોયમેન્ટ માટે, એટલે જોબ, કામ માટે બહુ સારી એના માટે ડિમાન્ડ છે ઓલરેડી અને અમારા જેવા સેન્ટર પણ બહુ ખુલવાના છે ભવિષ્યમાં અને આ ક્ષેત્રમાં માર્કેટ બહુ એક્સપેન્ડ થઈ રહી છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.